સાહેબ, કેવું લાગ્યું કલેક્શન તમને કુર્તામાં?
જોરદાર.
હવે ભાઈ, આ મેરેજ સિઝનમાં તમારે પણ કરવી હોય કુર્તાની ખરીદી કે પછી કરવી હોય ફેબ્રિકની ખરીદી કે પછી તમારે કુર્તા, કોટી કુર્તા, જોધપુરી, ઇન્ડો વેસ્ટર્ન, શેરવાની કઈ કસ્ટમાઇઝ કરવું હોય ને, તો આ બધી વસ્તુનું ફેબ્રિક ને બધી વસ્તુનું સોલ્યુશન એક જ જગ્યાએ મળવાનું છે, કોટન કલ્ચર, એ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. હાલો, પ્રાઇસ બતાવું તમને. અરે ભાઈ, કુર્તા માત્ર બસો નવ્વાણું રૂપિયાથી શરૂ. એમાં કુર્તામાં તમને પ્રિન્ટેડ, શેડેડ, એમ્બ્રોઇડરી જેવું ટોટલ કલેક્શન મળી જશે. સાથે ફેબ્રિકની જોડી ચારસો નવ્વાણું રૂપિયાથી શરૂ. એમાં પ્રીમિયમ રેન્જના ફેબ્રિક પર તમને એક્સ્ટ્રા પંદર ટકા ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે. સાથે જોધપુરી, ઇન્ડો વેસ્ટર્ન, શેરવાની જેવા કસ્ટમાઇઝ પીસના ફેબ્રિક પર પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો મારા વાલા, આઈ માતા રોડ પર ઇન્ડિયન પંપની સામે સમર્થ પાર્ક કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટમાં કોટન કલ્ચરની મુલાકાત લઈ લેજો. સાહેબ, ગામ કરતા સસ્તું ને સારું કલેક્શન છે, એની સો ટકા ગેરંટી. તમે જાશો એટલે ખાલી હાથે બહાર નહીં નીકળો. જોરદાર કલેક્શન ભાઈ, પહોંચી જ જાજો.